અત્યારે તમે કેટલા બોર લઈને આવ્યા છો?
અત્યારે બે મણ લઈને આવ્યો છું.
દર્શક મિત્રો નમસ્કાર. દર્શક મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણે આવી ગયા છે સંતરામ મંદિરની અંદર. આજે પોષી પુનમ, પોષી પુનમ કહેવાય, આજે bor Punam તરીકે ઓળખાય છે. એ બોર પૂનમના આજે આપણે દર્શન કરવા માટે આવ્યા છે. અને અત્યારે જે જેમના બાળકો બોલતા થાય એની માનતા રાખવામાં આવે છે. અને માનતાની અંદર એવું હોય છે કે સંતા સંતરામથી મહારાજની દયાથી જે છોકરાઓ બોલતા થાય એમના માટે જે બોર ઉછાળવાની બાધા રાખવામાં આવે છે, બોર ઉછાળવાની, જેના થકી એમના બાળકો બોલતા થાય. એટલે કહેવાય છે કે બોર બોલે તેના બોર વેચાય. પણ અહીંયા આ મંદિરની માન્યતા એવી છે અને પોષી પૂનમની માન્યતા એવી છે કે બોલે તેના બોર વેચાય. એટલે નાના બાળકો બોલતા થાય એના માટે એમના મા બાપ દ્વારા અહીંયા બાધા રાખવામાં આવે છે. અને અહીંયા પોષી પૂનમનો અનેરો જ મહિમા છે. તમે જોઈ શકો છો માનવ મહેરામણ ઉમટી પડ્યું છે દર્શન કરવા માટે. અને બોર તમે જોઈ શકો તમે બોર તમે જોઈ શકો છો સંતરામ મંદિરની બહાર અહીંયા હાટડીઓ લાગી ગઈ છે. બોર પણ ભરપૂર માત્રામાં લોકો વેચાથી બહાર બહારથી આવે છે. મિત્રો તમે જોઈ શકો છો ફૂલ ભરપૂર માત્રાની અંદર અહીંયા બોર વેચવામાં આવે છે. અને જે બાળકો બોલતા થાય એના માટે મંદિરની અંદર બોર વેરવામાં આવે છે. લોકો ભરપૂર માત્રાની અંદર એમના બાળકો બોલતા થાય એટલા માટે કિલો, બે કિલો, પાંચ કિલો એવા બોર ઉછાળવાની બાધા રાખવામાં આવે છે અને અહીંયા બોર ઉછાળે છે. તો તમે જોઈ શકો છો અહીંયા, બરોબર છે.
સોના કિલો સોના કિલો.
તો અહીંયા ખૂબ જ પ્રમાણમાં ભીડ છે અને કઈ રીતના બોર ઉછાળે છે અને અંદર બધા કઈ રીતના ભાવિક ભક્તો દૂર દૂરથી આવે છે, તો ચાલો આપણે તમને પણ બતાવીશું. તો અંદર જઈએ છીએ આપણા મંદિરમાં. તો તમે જોઈ શકો છો અહીંયા હજારો મણ ટન અહીંયા જે અહીંયા બાર થી પંદર ટન જેવા આજે બોર ઉછાળવામાં આવશે. અને ભાવિક ભક્તો અહીંયા પોષી પૂનમનો જે મહિમા છે અહીંયા સંતરામ મંદિરનો, તમે ભાવિક ભક્તોની ભીડ જોઈ શકો છો. તેમના બાળકો બોલતા થાય અને બોલતા શીખે તેના માટે બાધા રાખવામાં આવે છે અને અહીંયા બોર ઉછાળવામાં આવે છે. તો મિત્રો અહીંયા બધા જે બોર ઉછાળવામાં આવે છે આપણે અંદર જઈને જોઈશું. તો મિત્રો આપણે અંદર જઈને જોઈશું કઈ રીતના બોર ઉછાળે છે. ચાલુ કરીશું અને આપણે જોઈશું, તમને પણ બતાવીશું.
તો મિત્રો તમે જોઈ શકો છો ખૂબ જ પ્રમાણની અંદર અહીંયા બોર પૂનમની ભીડ તમે જોઈ શકો છો. સંતરામ મંદિર મહારાજ nadiad અહીંયા, બરોબર છે. અને અહીંયા લાખોની સંખ્યાની અંદર આજે માનવ મહેરામણ જે પોષી પૂનમનો જે મહિમા છે બોર પૂનમનો અહીંયા ઉજવવા માટે ઘણા બધા આજે આવ્યા છે. તો ચાલો તમને પણ મિત્રો અંદર બોર ઉછાળે છે, કઈ રીતના બોર ઉછાળવામાં આવે છે એનો આખો નજારો તમને બતાવીશું. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે સંતરામ મંદિરનો પ્રવેશ દ્વાર અને અંદર આપણે હવે જઈશું અને અંદરનો નજારો જોઈશું અને કઈ રીતના બોર ઉછાળવામાં આવે છે એ પણ તમને બતાવીએ. તો તમે જોઈ શકો છો અહીંયા દરેક ભક્તોના હાથમાં અહીંયા બોર હોય છે અને અહીંયા બોર ઉછાળવામાં આવે છે. જોઈ શકો છો અહીંયા બોર કઈ રીતના બોર ઉછાળે છે એ પણ તમે જોઈ લો. જો જો તમે અહીંયા લાખોની સંખ્યાની અંદર ભક્તો આવે છે અને ભીડ ભીડ તમે જુઓ ખાલી શકો છો અહીંયા તમને ખૂબ જ અહીંયા બોર ઉછાળવામાં આવે છે. જો દરેક શ્રદ્ધાળુઓ દ્વારા અહીંયા જો તમે ઉપર પણ તમે જોઈ શકો છો અહીંયા પણ દરેક જગ્યાની અંદર અત્યારે બોર ઉછાળવામાં આવે છે અને ભક્તો અહીંયા નીચે તમને બોર ઉછાળે છે, નીચેથી પણ લોકો અહીંયા લઈને પ્રસાદ ગ્રહણ કરે છે. તો મિત્રો અહીંયા તમને બોર ઝીલવા માટે પણ કેટલા બધા માણસો અહીંયા તમે જુઓ છો. અહીંયા બોર ઉછાળવાવાળા પણ અહીંયા ઉપરથી બોર ઉછાળી રહ્યા છે, બરોબર છે, તમે જોઈ શકો છો.
અ, તમારું નામ શું?
નીતિનભાઈ સંગાડા નામ છે મારું.
તમે ક્યાંથી આવ્યા?
વડોદરાથી આવું છું.
તો અહીં આવવા માટે તમારું કારણ શું?
અહીંયા આગળ મારા બાપા માટે મારે માનતા રાખી હતી. એ બોલતો થોડો મોડો થયો હતો એટલે બોલતો નતો. એટલે મને સંતરામ મહારાજ અહીંયા આગળ બહુ આસ્થા છે. મને બે ત્રણ જગ્યાએથી જાણવા મળ્યું એટલે હું અહીંયા આગળ સ્પેશિયલ આવ્યો હતો ગયા વખતે. અને મને એવું લાગ્યું કે ના, મેં બહુ ઉછાળ્યા ગઈ વખતે. એના પછી મારો બાબો તરત એ જ દિવસથી થોડું થોડું એમ ચાલુ થઈ ગયું એનું બોલવાનું. અને અત્યારે એક વર્ષ માંડ હવે થયું છે, છતાં પણ આમ બહુ સારી રીતે બોલે છે. આ મારો બાબો છે નાનો, એ પણ આ બોર ઉછાળે છે. હા,
અને અત્યારે તમે કેટલા બોર લઈને આવ્યા છો?
અત્યારે બે મણ લઈને આવ્યો છું હું.
બે મણ જેવા બોર છે. તમે જોઈ શકો છો મિત્રો, બે મણ જેવા બોર આ ઉછાળવાના છે અને એમના બાળક બોલતું થાય એના માટે આ અત્યારે એમને બાધા રાખી હતી, બરોબર છે?
હા, બે મણ.
અને તમારું બાળક બોલતું થઈ ગયું?
હા, થઈ ગયું.
બરોબર છે. તો મિત્રો, હા,
મારું બાળક કમ્પ્લીટ બોલે છે અત્યારે. અને એના પહેલા મને બહુ ટેન્શન હતું, પણ અહીંયા આગળ આવ્યા પછી તે જ દિવસથી મને એવું લાગ્યું કે ના, મારે ખરેખર મારી જે આસ્થા છે અહીંયા આગળ સાર્થક થાય છે. એટલે હું સ્પેશિયલી ફરી બોલતો થઈ ગયો. છતાં ભાઈ ગઈ વખતે ઉછાળ્યા હતા, આ વખતે હું ગઈ વખતે કરતા હું ડબલ બોર લઈને આવ્યો છું. અને અહીંયા આગળનું એમ જગ્યા બહુ સરસ છે.
અને સંતરામ મહારાજ પ્રત્યેની આસ્થાનો તમે કેવો અનુભવ થયો છે?
મને બહુ સારો અનુભવ છે. મને પહેલા હું માનતો હતો ને એટલો બધો, પણ જયારે મેં જાતે અનુભવ કર્યો કે મહારાજનું બહુ અહીંયાનું પવિત્ર સ્થાન છે.
હમ
અને હું દર વર્ષે હવે નક્કી કર્યું કે દર વર્ષે અહીંયા આગળ મારો છોકરો બોલતો થઈ ગયો છતાં પણ હું આવીશ. એટલે સારામાં સારું એવું છે.
જય મહારાજ.
જય મહારાજ. જય મહારાજ.
જય મહારાજ. તમે જોઈ શકો છો અત્યારે લાખોની સંખ્યાની અંદર અત્યારે સંતરામ મંદિરના પ્રાંગણની અંદર શ્રદ્ધાળુઓ બોર ઉછાળવા માટે આવી રહ્યા છે, જે તેમના બાળકો બોલતા થાય એના માટેની એમને એક આસ્થા અને એક બોલતા થાય એના માટેનું અત્યારે બોર વેરવામાં આવે છે. અને આ જે પૂનમ છે પોષી મહિના, પોષ મહિનાની અંદર આવે છે, જે પોષી પુનમ તરીકે bor Punam nadiadની અંદર, ખેડા જિલ્લાની અંદર bor Punam તરીકે ઓળખવામાં આવે છે. તમે જોઈ શકો છો અત્યારે ભીડ તમે જોઈ શકો છો અને દરેક વ્યક્તિ અત્યારે બોર ઉછાળી રહ્યા છે.
લઈ લે ને શોર્ટ એમ. ફોટો કાઢ.